રાધે રાધે. આજનો દિવસ 16 ફેબ્રુઆરી 2025ને રવિવાર, વિક્રમ સંવત 2081, તિથિ મહાવદ ચોથ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વે આનંદમાં હશો, ખુશ રહો એ મહાદેવ પાસે પ્રાર્થના. હું છું મુકુંદ જોશી. bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આજ જોશું આજનું panchang તેમજ આજનું રાશિફળ. ચાલો વિગત અનુસાર જોઈએ. આજનો suvichar: સાચા સંબંધો તો મુશ્કેલીમાં જ બને, બાકી જલસા હોય ત્યારે તો આખું જગત બાજુમાં જ મળે છે. આજની આયુર્વેદિક સલાહ: રાત્રે સહેજ ગરમ કરેલા પાણીમાં થોડું નિમક નાખી પીવાથી કબજિયાત મટે છે. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. આજનો suryoday સવારે 7:14, અમદાવાદ. આજનો સૂર્યાસ્ત સાંજે 6:32, અમદાવાદ. આજનો rahu kaal સાંજે 5:07 સાંજે 6:32 સુધી. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત 12:31 પીએમથી 1:16 પીએમ. અમૃતકાળ 9:47 પીએમથી 11:34 પીએમ. આજનું બ્રહ્મ મુહૂર્ત 5:38થી 6:26 સુધી. ચંદ્ર કન્યા રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા રહેશે. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે હસ્ત. મિત્રો, અહીં આપેલ ચોઘડિયા ઉપયોગમાં લેવાય તે જ આપેલા છે. આજના દિવસના ચોઘડિયા: ચલ સવારે 8:39થી 10:04 સુધી સવારે, લાભ 10:04 સવારે 11થી 28 સુધી, અમૃત 11:28થી 12:53 સુધી, શુભ 14:18થી 15:42 સુધી. આજના રાત્રિના ચોઘડિયા: શુભ સાંજે 5:32થી 20:07 સુધી, અમૃત રાતે 20:07થી 21:42 સુધી, ચલ રાત્રે 21:42થી 23:18 સુધી.
લાભ 2:28થી સવારે 4:03 સુધી, 5:39 સવારે 7:14 સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારો દિવસ ઉત્સાહ અને જોશથી ભરેલો રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો અને સફળતા મેળવશો. નાણાકીય લાભની પણ શક્યતા છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઓ. આજે તમે થોડા મૂંઝવણમાં રહી શકો છો. તમારા વિચારોને સ્પષ્ટ કરવા અને શાંત રહેવાની જરૂર છે. ધીરજ રાખો અને કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં સારી રીતે વિચારી લો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. તમે તેમની સાથે આનંદમાં સમય પસાર કરશો. તમારા સંબંધોમાં મધુરતા રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. થોડો આરામ કરો અને તણાવથી દૂર રહો. તમારા આહારનું પણ ધ્યાન રાખો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. તમને માન સન્માન પણ મળી શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમે થોડા વ્યસ્ત રહી શકો છો. તમારા પર કામનો બોજ વધી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી સફળતા મેળવશો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજે તમને આર્થિક લાભ થઈ શકે છે. તમારી આવકમાં વધારો થશે. તમે કોઈ નવી યોજના પર કામ શરૂ કરી શકો છો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. કોઈની સાથે વાદ વિવાદ થઈ શકે છે. શાંત રહેવું અને સમજદારીથી કામ લેવું. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, ફ, ધ, ઢ. આજે તમે ધાર્મિક કાર્યોમાં રસ લેશો. તમે કોઈ તીર્થ સ્થળની મુલાકાત લઈ શકો છો. તમને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજે તમારે તમારા પરિવારનું ધ્યાન રાખવાની જરૂર છે. તેમની જરૂરિયાતોને પૂરી કરવાનો પ્રયાસ કરો. તમારા બાળકો સાથે સમય પસાર કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આજે તમે મિત્રો અને સહકર્મીઓનો સહયોગ મળશે. તમે તેમની સાથે મળીને કોઈ કાર્ય પૂર્ણ કરી શકશો. તમારા સંબંધોમાં સુધાર આવશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ.
આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. બિનજરૂરી ખર્ચથી દૂર રહો. તમારી આવક અને ખર્ચના સંતુલન જાળવી રાખો. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. bhavi darsan અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવતીકાલે એક નવા વિડીયા સાથે ફરી મળશું. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.